ભાજપના જ ધારાસભ્યએ દારૂબંધી પર સવાલ ઉઠાવ્યા છે. દારૂબંધીની અમલવારી પર સવાલ ઉઠાવ્યા છે. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશન સોલંકીએ સવાલ ઉઠાવ્યા છે. નંદાસણમાં દારૂની ભઠ્ઠી અને દારૂનું વેચાણ બંધ કરાવવા માટેની રજૂઆત તેમણે કરી છે અને કહ્યું છે કે તેમના વિધાનસભા વિસ્તારમાં દારૂ બંધી કરો. કડી વિસ્તારમાં દારૂનું વધુ દૂષણ હોવાની વાત પણ તેમણે કરી. આ સાથે મુખ્યમંત્રી અને એસપીને પણ રજૂઆત કરી છે. દારૂનું દૂષણ બંધ કરાવવા માટે તેમના સતત પ્રયત્ન હોવાની વાત તેઓ કરતા જોવા મળી રહ્યા છે. તો ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી જેમણે હાલ તો આ પ્રકારની માંગ કરી છે કે દારૂનું દૂષણ બંધ કરાવવામાં આવે.
હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠી ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ ગયું હોય તો બંધ કરવા માટે મારો પ્રયત્ન છે. કઈ મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
તો દારૂના દૂષણને બંધ કરાવવામાં આવે આ પ્રકારની માંગ કરતા જોવા મળી રહ્યા છે કરશન સોલંકી. ભાજપના જ ધારાસભ્ય હવે દારૂબંધીની અમલવારી પર સવાલ ઉઠાવ્યા છે. એક તરફ જ્યારે રાજ્યમાં દારૂબંધી છે અને બીજી તરફ આ પ્રકારે નંદાસણમાં દારૂની ભઠ્ઠી અને દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેને બંધ કરાવવા માટેની રજૂઆત થઈ રહી છે. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીએ આ સવાલ ઉઠાવ્યા છે. સાથોસાથ તેમણે એ પણ કહ્યું છે, આ સમગ્ર મામલાને લઈ મુખ્યમંત્રી અને એસપીને પણ રજૂઆત કરી છે અને તેમના મત વિસ્તારમાં દારૂ બંધ કરવું આ વાત તેમણે કરી છે. દારૂબંધીની પણ વાત તેમણે કરી. દારૂનું દૂષણ બંધ કરાવવા માટે તેમના સતત પ્રયત્ન હોવાની વાત કરી અને આ જ પ્રયત્ન અંતર્ગત તેમણે મુખ્યમંત્રી એસપીને પણ આ અંગે રજૂઆતો કરી છે.